હિન્દુસ્તાનમાં તમને અમદાવાદનું ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલમાં લઈ આવ્યો છું. આપણે આ kite festival ફરીશું અને બહુ મોટા મોટા પતંગ ઉડે છે, તો આખા કાઇટ ફેસ્ટિવલને ફરવા માટે ફટાફટથી મારી સાથે જોડાઈ જાઓ. ચલો તો ફટાફટની સ્ટાઇલમાં આજનો એપિસોડ આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, kite festival પાર્કિંગની વ્યવસ્થા સારી એવી કરવામાં આવી છે. બે ગેટ બનાવવામાં આવ્યા છે. એક ગેટમાંથી એન્ટ્રી કરશો તો ટુ વ્હીલરની પાર્કિંગ છે અને પછી બીજું ગેટ છે. ગેટની અંદર જેવા આગળ વધશો એટલે ખાણીપીણી બજાર આવશે અને તમને ખૂબ સ્વાદિષ્ટ મજાના ગુજરાતી વ્યંજનો તમને ખાવા મળશે, જેમ કે ખીચું છે, ઢોકળા છે, સ્વીટ કોર્ન છે, કુલ્ફી છે, રગડા પેટીસ છે, ભેળ છે, ભૂંગળા બટેકા છે. તો આટલી બધી વાનગીઓ તમને ખાવા મળશે. અને જમ્યા પછી તમે આગળ વધશો એટલે આગળ વધશો એટલે હેન્ડીક્રાફ્ટ સેક્શન તમને આવશે અને જગ્યા જગ્યાએ તમે ફોટો પડાવી શકો છો. ખૂબ સરસ પ્રદર્શની લગાવવામાં આવી છે. અને હવે પતંગ તરફ આગળ વધીએ તો બહુ મોટા મોટા પતંગો આ વખતે જોવા મળી રહ્યા છે. મિત્રો, હું લગભગ લગભગ અઢી વાગ્યાના ટાઈમ ઉપર ગયો હતો અને બેસ્ટ ટાઈમ હું તમને કહીશ કે એક વાગ્યાથી લઈને સાડા ચાર વાગ્યા સુધી છે અને સાડા ચાર વાગ્યા પછી પતંગો ધીરે ધીરે ઉતરવાનું ચાલુ થાય છે. તો અહીંયા આપણે હસ્તકલા પ્રદર્શની જોઈ રહ્યા છીએ, જે લોકલ ફોર વોકલ આપણા પ્રધાનમંત્રીજી માને છે અને એને સપોર્ટ પણ કરે છે. તો ઘણા બધા સ્ટોલ છે લેડીઝ માટે, જેન્ટ્સ માટે અને આપણા ખાસ કરીને બાળકો માટે. અને કોઈ તમને ફેન્સી પતંગ જોઈએ તો એ પણ આપને અહીંથી મળી જશે. આપણે મેઇન સેક્શન પાસે આવી ગયા છીએ. અહીંયા બહુ બધી મોટી કાઇટ છે, હું તમને નજદીકથી બી બતાવીશ. બે બોલ ઉડી રહ્યા છે, આગે એક લેઝર્ડ છે, ટોમ એન્ડ જેરી ઉડી રહ્યું છે, એક ટાઈગર છે, એક કાર્ટૂન કેરેક્ટર છે અને બ્લેક બ્લેક નાની નાની તો બહુ બધી છે. એટલે આવું kite festival જોવું હોય તો અમદાવાદમાં આવવું પડે મિત્રો. તો આપણે મેઇન સેક્શનમાં આવી ગયા છે. ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આપણે દર વર્ષે કાઇટ ફેસ્ટિવલને કવર કરીએ છીએ. ફ્લાવર શોનો વીડિયો પણ મિત્રો આવી ગયો છે અને બહુ બધી કાઇટ ઉડી રહી છે. આ બોલના લીધે તમને અમુક દેખાતી નથી. પાછળ લેઝર્ડ હું દેખાડીશ તમને ઝૂમ કરીને. તમે જુઓ, પાછળ બે રાઉન્ડ બી ઉડે છે. અને ઉપર બી આપણે જઈએ થોડું, એક સાથે એક હજાર પતંગ પણ ઉડે છે. હવે આ જુઓ મિત્રો, આસમાનમાં. હવે મિત્રો, ઘણા લોકોને સવાલ થાય છે કે શું આ પતંગ મહોત્સવમાં આવવાની કોઈ ટિકિટ છે? જી મિત્રો, આ પતંગ મહોત્સવ બિલકુલ ફ્રી છે. જાન્યુઆરીના સેકન્ડ વીકથી સ્ટાર્ટ થાય છે, લગભગ સાત આઠ જાન્યુઆરી દર વર્ષે ચાલુ થાય છે. આ વખતે સાત જાન્યુઆરી સન્ડે, જે બીજો સન્ડે આવે છે ત્યારે ચાલુ થયું અને ચૌદમી જાન્યુઆરી લખેલી હોય છે, પણ ચૌદમી જાન્યુઆરીના દિવસે અહીંયા લોકો પોતાના પતંગ ઉડાવે છે, કેમ કે ચૌદમી જાન્યુઆરીના દિવસે મેન મકર સંક્રાંતિ હોય છે અને લોકો પોતાના ધાબા ઉપર હોય છે. અને હું તમને અહીંના આ વાતાવરણની વાત કરું મિત્રો, અદ્ભુત વાતાવરણ છે. જરૂરથી તમે international kite festival જોવું જોઈએ, કેમ કે આ એક not only તમે કહી શકો છો કે ગુજરાત કે ઇન્ડિયાના લોકો આવે છે, પણ અહીંયા વિદેશના લોકો આવે છે, ગલ્ફ કન્ટ્રીઝમાંથી આવે છે, ઓસ્ટ્રેલિયા, યુરોપ કન્ટ્રીઝમાંથી આવે છે, યુએસએથી આવે છે, ચાઇના, જાપાન સાઈડથી લોકો આવે છે. તો જોવાની મજા અલગ છે. અને આ જે મિત્રો પતંગો જોવો છો એ ચાર ચાર પાંચ પાંચ લોકો ઉડાડે છે અને તમારું મનોરંજન કરે છે. એટલે જો તમારે અહીંયામાં ભાગ લેવાનું મન હોય તો નેક્સ્ટ યર તમે લઈ શકો છો. ગવર્મેન્ટની પોતાની ઓફિશિયલ વેબસાઇટ છે, એના ઉપર જઈને તમે પતંગનો ફોટો અપલોડ કરીને પછી તમે રજિસ્ટ્રેશન કરાવીને અહીંયા ભાગ લઈ શકો છો. અહીંયા જો અલગ અલગ મોટા મોટા પતંગ મિત્રો ઉડી રહ્યા છે, બાળકોને બહુ મજા આવશે. હવે આપણે બિલકુલ મેન જ્યાં મોટા પતંગો ઉડે છે ત્યાં આવી ગયા છીએ. રાઉન્ડ આકારના મોટા મોટા બોલ ઉડી રહ્યા છે, કેક્ટસ, ઓક્ટોપસ અને ઘણી બધી મજાની પતંગો ઉડી રહી છે. એટલે બહુ જરૂરથી આનંદ આવશે તમને. અને મિત્રો, બેસ્ટ ટાઈમ તમને કીધું એના પછી કહી દઉં, સવારે દસથી સાંજના સાડા છ સાત વાગ્યા સુધી તમે અહીંયા આવી શકો છો. સાંજે પછી રાત્રે એન્ટ્રી બંધ થઈ જશે, because પતંગ મહોત્સવ જ આ પતંગ મહોત્સવનો મેન આકર્ષણ છે, એટલે બીજું કોઈ એવું ખાસ નથી. એટલે તમે હોય તો પતંગ મહોત્સવ માણવા માટે આવજો, રાતના નજારા માટે કંઈ એવું ખાસ અહીંયા નથી. તો મિત્રો, મને તો અહીંયા આવીને બહુ મજા આવી, કેમ કે મારું આ બેસ્ટ પતંગ મહોત્સવ અત્યાર સુધીનું છે. આટલી બધી કાઇટ્સ મેં ચડતા હજી સુધી નહીં જોઈ, કેમ કે હવા પણ સારી હતી ને બધી કાઇટ્સ ચડી રહી છે. આગળ લેઝર્ડ હતી, એક ટોમ એન્ડ જેરી ઉડી રહ્યું હતું, એક શાર્ક ઉડી રહી હતી, તો બહુ મજા આવી ગઈ. હવે ચાલો મિત્રો, હવે આપણે પાછા ઘર તરફ વળીશું. I hope કે પાંચ મિનિટની અંદર તમને જે જાણકારી જોતી હતી બધી જાણકારી મેં તમને આ વિડીયોના માધ્યમથી આપી દીધી. એટલે જો તમને ગર્વ છે કે તમે ગુજરાતી છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને અમારું ફેસબુક પેજ પણ છે અને ફેસબુક પેજનું નામ છે સફરે હિન્દુસ્તાન. તો સફરે હિન્દુસ્તાનને ફેસબુક ઉપર પણ તમે આશા રાખું છું કે ફોલો કરશો. તો આજ માટે મિત્રો આટલું જ.